ઉજ્જૈનના માકડોન વિસ્તારમાં ગુરુવારે સવારે બે પક્ષ સામસામે આવી ગયા હતા. વિવાદ સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ ઉખાડી અને તેની તોડફોડ કરવાના મામલે થયો હતો. મળતી માહિતી અનુસાર બુધવારે રાત્રિના સમયે કોઈએ આ જમીન ઉપર સરદાર પટેલની મૂર્તિ સ્થાપિત કરી દીધી હતી. બીજા પક્ષના લોકોને તેની જાણ થઈ તો સવારે તેઓ ત્યાં એકઠા થઈને મૂર્તિ નીચે પાડી દીધી હતી. એક પક્ષના લોકોએ ટ્રેક્ટર દ્વારા મૂર્તિને નીચે પાડી દીધી હતી. તો આ વાત પર બંને પક્ષો સામસામે આવી ગયા કે જે બાદ લાકડી અને પથ્થર મારીને મૂર્તિની તોડફોડ કરી હતી, જેથી બીજો પક્ષ નિરાશ થઈ ગયો હતો અને બંને પક્ષોમાં પથ્થરમારો થયો હતો. મહત્વનું છે કે રોષે ભરાયેલી ભીડે અનેક ગાડીઓની તોડફોડ કરી હતી, સાથે જ થોડી ગાડીઓમાં આગ પણ લગાવી દીધી હતી. અનેક દુકાનોમાં પણ પથ્થરમારો કરવામાં આવ્યો. ઘટના અંગે જાણ થતાં માકડોન સિવાય ઉજ્જૈન અને તરાનાથી પણ ભારે માત્રામાં પોલીસ બળ ઘટના સ્થળે પહોંચ્યું હતું. એડિશનલ એસપી નિતેશ ભાર્ગવ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. બંને પક્ષોને પોલીસે સમજાવીને શાંત કરાવ્યા હતા, જે બાદ સાવચેતીના પગલે ઘટના સ્થળે પોલીસ ફોર્સ તૈનાત કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.